મીઠાની ખરીદી આજે આપણે અહીંયાથી કરી લઈએ. પેલાના હાથમાં તો જો, મીઠામાંથી હીરો નીકળ્યો લાગે છે. આવડો મોટો હીરો મળી ગયો હોય તો માલામાલ થઈ જઈએ. ચાલ ત્યાં જઈએ. ઊભા રહ્યો શેઠ, આ બાજુ આવો. અહીંયા અમારું સ્પેશિયલ મીઠું છે. આ લ્યો. આ તો દળેલું છે. અમારે આ નહીં, અમારે આખા પથ્થર જોઈએ છે. ચાલો તમને પથ્થર આપી દઉં. આ લ્યો શેઠ, આ આખા ટુકડા. આવડા ટુકડાનું અમારે શું કરવું? અમારે આ ઢગલામાં પડેલા પથ્થર જોઈએ છે. તમે હાથ ના લગાવો, મારે તેના માટે મારા શેઠને પૂછવું પડે. મીઠું ખરીદવા વેપારી આવ્યા છે. હા તો ચાલ, આ શેઠ આવી ગયા. અમારે મીઠાના આખા પથ્થર જોઈએ છે. આ ઢગલાનો શું ભાવ છે? તમારે આખા પથ્થર લેવા હોય તો એનો એક મણનો ભાવ છે 10,000નું મણ. આખા માર્કેટમાં 700 રૂપિયાનું મણ મળે છે. એ મીઠામાં હીરો ના હોય. આ લ્યો 10 મણના 1 લાખ રૂપિયા. આ લોકોને 700 રૂપિયાના 10,000 કીધા તોય ખરીદવા કેમ તૈયાર થઈ ગયા? મેં થોડોક દિમાગ લગાવ્યો. મીઠાની અંદર લાઇટ કરો એટલે હીરાની જેમ ચમકવા લાગે. પછી એક પથ્થરમાં હોલ પાડી લાઇટ અને બેટરી ફિટ કરી દીધી. સ્વિચ દબાવો એટલે પથ્થરમાં લાઇટ થાય અને પથ્થર હીરાની જેમ ચમકવા લાગે. આવી રીતે મેં એ લોકોને ઉલ્લુ બનાવ્યા. તું તો શાતિર નીકળ્યો.